હડાળા ગામે ચુનવાળિયા ઠાકોર સમાજની ચિત્કાર શિબિર યોજાઈ સાયલાના હડાળા ગામે ચુનવાળિયા ઠાકોર સમાજની બેઠક યોજાઈ વધતી મોંઘવારી અને સોના ચાંદીના ભાવ વધારેને લઈ યોજાઈ મહત્વની બેઠક સમાજમાં વધતા વ્યસનો કુરિવાજો લગ્નપ્રથા જેવા અને કેજન્ટાને લઈ યોજાઈ બેઠક આગામી સમયમાં સમાજમાં ચાલતા વ્યસનો પર ખાસ ઝુંબેશ શરૂ કરવામાં આવશે સુરેન્દ્રનગર જિલ્લાના ચાર તાલુકાથી વધારે લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા જેમાં સાયલા ચોટીલા થાન મૂળી જેવા સહિત તાલુકાના લોકોએ આપી હાજરી ચિક્કાર શિબિરમાં સમાજે સર્વાનુમતે ઠરાવ પસાર કરવામાં આવ્યો જેમાં સગાઈ વખતે દીકરીઓને મોબાઈલ કે લગ્ન પ્રસંગમાં ફટાકડા ડીજેજે પ્રથા બંધ કરવા સૂચન કર્યું નક્કી કરેલા એજન્ટાને પાલન ન કરનારને સમાજ દ્વારા દોષિત ગણી એકાવન હજાર દંડની જોગવાઈ એકસો પચાસ ગામોથી વધુ આગેવાનો સરપંચો યુવાનો અને સૌ મોટી સંખ્યામાં હાજરી આપી જયેશ મોરી આજ રવિવાર મહિનો અને ચાર તાલુકાના ચાર એટલે સાયલા ચોકીલા મોડી અને થાન આટલા તાલુકાના અમારો ઠાકોર સમાજ આપણો ઠાકોર સમાજ ભેગા થયેલ છીએ અને એમાં જે લગ્ન પરસોમાં કુરિવાજો હોય કે ભાઈ ઘર દાગીના આટલા બધા થાય છે તો દાગીનામાં થોડોક અંકુશ લાવો પછી કોઈ નાના મોટા જે કાંઈ કુરિવાજો છે એને હટાવવા માટે ચાર તાલુકાના બોળી સંખ્યામાં ઠાકોર સમાજ ભેગો થઈ અને એનું બધું બંધારણ કર્યું છે અને એ બંધારણ મુજબ આપણા બધા ઠાકોર સમાજને હાલવાનું છે એ બદલ બધાય ઠાકોર સમાજ રાજી રાજી અને ખુશ ખુશ થઈ ગયો કે ના આ બંધારણ કરવું જરૂરી છે અને કર્યું એ પણ જરૂરી છે એટલે એટલા માટે આજની જે અમને કઈ સફળતા મળી બહુ અદભુત મળી અને બહુ સારું પોષણ મળ્યું બોળી સંખ્યામાં સમાજે આવીને અમને જે અવકાર્યા કે ના તમે અડાળામાંથી જે આ કંઈ કર્યું એ બહુ સારું કર્યું છે અને આગળ ચલાવતા રહેજો અમે સમાજ તમારી જોડે છીએ એટલે અમને અમે આનંદ આનંદમાં આવી ગયા કે ના સારું કર્યું બહુ સારું કામ થઈ ગયું અને આવનારા સમયમાં બીજા પણ જિલ્લાની તાલુકાની અંદર અમે આવું આયોજન કરવાના છીએ એ બધા તાલુકા અમારા પૂરી પૂર્ણો થઈ જાય એટલે એને એક મેઘા મિટિંગ રાખવાની છીએ આખા સુરેન્દ્રનગર જિલ્લા સમસ્ત ઠાકોર સમાજ પછી એને જે કાંઈ આ નિર્ણય છે એના બધા એના એકદમ લેખિતમાં એજન્ટા બંધારણ કરશું કે ભાઈ હવે આની અંદર કોઈ ભંગ કરે ਇਨਾ ਮੁਕ ਤੱਕ ਕਿ ਅਮੁਕ ਨਿਯਮ ਬੰਦ ਸੂ ਕਿ ਆਹ ਤੋ ਦੰਡ ਕਰੂ ਕਿ ਆਨੂ ਸੂ ਕਰੂ ਸੂ ਨੋ ਕਰੂ ਇਹ ਜਦ ਮੀਗਾ ਮੀਟਿੰਗ થਾਸੀ ਇਹਦੇ ਅੰਦਰ ਅਮੇ ਨਿਰਣੇ ਲੈਸੇ